ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં? ચલો હું પણ મજામાં છું. રાત્રે બે વાગ્યા સુધી આપણે વાડીએ હતા, બે વાગે આપણે વયા ગયા હતા અને અત્યારે વાડીએ આવી ગયા છીએ. કપાસમાં હાથી એકવાનું કામ ચાલુ કરી દીધું છે. આજે સનડાનું હાથી નહોતું હાલતું એટલે આપણે લાવ્યા છીએ મિની ટ્રેક્ટરનું હાથી ચડાવ્યું આજ રાપડીને થોડો બધી. એટલે હવે આજ ઓંધાળી નાખે છે બધી. હાવ આજ થોડો મૂકે, ભૂકા બોલાવી દેવાના છે ભૂકા. હો યાર, આજે મારી અને સનડાની વચ્ચેનો એક વાત થઈ છે, હું તમને કહું છું. સનડો ઘેરે પડ્યો હતો, હું જતો તો વાડીએ, તો મને કહે મને લઈ જાની તારી સંગાત, તારા વિના ગમતું નથી. વાડીએ લાવ્યો અને સડાવ્યો મિની ટ્રેક્ટરનો આપણે થોડો, ત્યાં તો રિહાઈ ગયો. મને કહે અબ તેરે બિન જી લેંગે હમ. આપણે પાછો મૂકી દીધો. ચા પાણી પીને આવ્યા ને, હું તો આમ જતો હતો, મને કહે છોડ કે ન જા હો પિયા, છોડ કે ન જા હો પિયા, મેને તુજકો યે દિલ દે દિયા. પાછો આપણે વેતો કર્યો છે, આપી જો દીકરો લઈ લો. કેમ છે, મજામાં ને? તો વાંધો નહીં, બાકી મૂંઝાવાનું નથી થતું. બોર ખાવાનું ચાલુ છે, પાણી પણ આપણું ચાલુ છે. ચણામાં ઉપરા ઉપર બીજું પણ પાઈ દેવાનું છે અઠવાડિયાના ગેપે. મોજે મોજ છે ભાઈ. બોર પણ છે મસ્ત, જુઓ એકદમ તાજા, કઈ ઘટે? આવો બોર ખાવા આવી જાઓ, બહુ મસ્ત મજાના છે, બહુ મસ્ત એટલે બહુ મસ્ત. આવા તમે કદાચ બસિયાના કિલો લ્યો ને તો આ ક્વોલિટી ન જોવા મળે. એકદમ તાજો માલ, હાવ સીધો ઉતારીને સીધો ખાઓ, બહુ મજા આવે. હાલો આવી જાઓ, પાણીવાળો આવું છે.
તો બપોરનું કામ કરીને થઈ ગઈ છું હું ફ્રી, ને નિત્ય પણ સ્કૂલેથી આવી ગયો છે ને વિજય પણ વાડીએથી આવી ગયા છે. તો વિજયને અને નિત્યને બેને ટીંબી જવાનું છે કોરા પેજ લેવા, નિત્યને સ્કૂલમાં જોઈ છે એમાં એટલા માટે. તો વિજય, શું કરો છો તમે?
આવી આપણે ગુલાબડી લેવા હતા ને, કોળાઈ ગયું ને.
કે મથે છે એવું લાગે છે.
ઓલે આપણે ગુલાબનું રાખો લેવા હતા, આ વ્હાઈટ ગુલાબ છે, વ્હાઈટ ગુલાબ તો નીચે કોળાઈ ગયું છે.
હમ હમ તો હવે
ટીંબી જવું છે મારે જવાનું.
ક્યારે?
બસ જવું જ છે આગળ. તને ગુલાબનું ફૂલ આપી દઉં ને?
તો જાઓ ને, મોડું થાય. કેમ?
કોઈ દી આપ્યું નથી, મેં કીધું ઘરના ગુલાબ છે તમને દે ને અમે.
બાર વર્ષમાં પહેલી વાર.
હવે દરરોજ દસ હજાર પંદર પંદર દીધા કરે, તારું ઉપાધિ નહીં. ધરાવ થઈ જાય ને વરદીમાં તારે સ્ટોક કમ્પ્લીટ કરી દે, આપણે એવરેજ મેળવી લેવું વરદીની.
તો પૂરા થોડા થાય બાર વર્ષના. હમ
દરરોજના પાંચ પાંચ દસ દસ ગણ, સમજાનો એવરેજ આવી જાય વરદીમાં તો પાકે પાકે કમ્પ્લીટ. હવે એટલા ફૂલ તો કોઈ કોઈ જિંદગીમાં નહીં આવે. હાલે પકડ. આપણે જવાનું છે ટીમ્બી અને નિત્યનું થોડું કામ છે. ગ્રીવાબેન પણ અમારી સાથે આવે છે. ગ્રીવા, ટીમ્બી જવું? ઓય દીકા, ટીમ્બી જવાનું છે બેટા? એમ તાર નથી આવું, ભાઈને લેતો જાવ ખાલી. હું જઈ લઈ માગી ગયો હોય તો. ચલો તો ટીમ્બી જવાનું છે. હવે તો પણ કંઈક મથવા મળી છે વરિયાળીમાં.
એક વાત કહું, વડાપાવ લેતા આવજો ને.
બોલ ને. નો નો વડાપાવ, આપણે વડાપાવ જેવા જ છે એટલે વડાપાવ નહીં ખાવાના.
પેલાજી રે મારી હાટુ ટીંબીથી વડાપાવ લેતા આવજો, એમાં પટ્ટીના રે મરચા ન ખાવજો, ટીંબીથી વડાપાવ લેતા આવજો.
જાવે જાવે, કેમ ગયો? હા, જાય જાય, આવ્યો આવ્યો આવ્યો. કેમ થયું જાની બીકણી? ધડ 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 ધડ. હાલે આપણે હાલે. તમારા ગ્રીવાબેન કૂતરાની પાછળ પડ્યા હતા પણ પાછા બીવે મળ્યા. તો ભગો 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 ભગો. કેમ થયો? ચાલો રાત્રે આપણે વાડી આવી ગયા છીએ. વાહુ માલઢોર કવરાવે છે, ભૂંગળા રોજડા બધાનો ત્રાસ વધી ગયો છે. ચણામાં બહુ મોટી નુકસાની કરે છે, એટલે હવે આપણે થોડાક દિવસ વાડી આવવું પડે એવી કન્ડિશન થઈ ગઈ અત્યારે. તો ચા પાણી મૂકી દીધા છે. ઠંડી પણ છે. અમારા ભરતભાઈ જોઈ લ્યો, ટોપો બોપો સાયલ બાયલ ઓઢી ગયા છે. આ વાડી આપણા કપાસમાં છે અત્યારે, જોઈ લ્યો. ટાઈટ એવી છે ભાઈ. આગળ આપણે તાપણું કરી નાખવાનું છે. બળતણ આવી ગયું છે બધી કમ્પ્લેટ. ચા પાણી પહેલાં પી લઈ પછી ભઠ્ઠો કરવાનો છે મસ્તીનો. તો ચાલો આવી જજો ચા પીવા મારો બાપ. લ્યો મોજો મોજ.